નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિશાંત ગોસ્વામી ફરી એકવાર અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ એક અગ્રણીશીલ ખેડૂત મિત્રની મુલાકાતે, જેમને મેગ્નેટ કીટનો ઉપયોગ એમના મરચીના પાકની અંદર કર્યો હતો. તો ચાલો એમના મુખે સાંભળીએ કે એમને કેવા પરિણામો જોવા મળેલ છે. શું નામ આપણું?
મહેશભાઈ લીંબડી, ઉમરાળી ગામ. અને મારે રિઝલ્ટ આનું સારું છે.
બરાબર.
ભૂકો નથી.
હા હા
પછી આપણે વરસાદ પહેલા પીળી થઈ ગઈ હતી, આ પાયા પછી કાળી થઈ ગઈ હવે. એટલે રિઝલ્ટ આનું બહુ સારું, હુકારો નથી, ફૂગ નથી, કાંઈ નથી એમાં.
અને એમાં તમને નવી ફૂટ કેવી જોવા મળે છે મરચીના પાક?
ફૂટે બહુ સારી છે અને ફૂલે ઉઘડવા માંડ્યા અત્યારે મરસીમાં.
બરાબર.
મરસી એક ખોટ થઈ ગઈ ને કાળી થઈ ગઈ. પેલા પીળી હતી વરસાદ પહેલા.
બરાબર. હા હા હા
આ વરસાદ પછી પઈ ને સીધી કાળી થઈ ગઈ.
હમ હમ. બરાબર. તો તમારો મોબાઈલ નંબર જણાવજો.
9998538023.